અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પનામા ચોકડી પાસે Holy Land Corporation company gate બહાર પાર્ક કરેલી કારનો કાચ તોડી બેગમાં રહેલા દોઢ લાખ રોકડની ચોરી કરી બે ગઠિયા ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જીઆઈએલ કોલોની પાછળ આવેલી આકાશગંગા સોસાયટીમાં રહેતા હર્ષ નરેશ પટેલ યોગીરાજ એન્ટરપ્રાઇઝ નામની કેમિકલ ટ્રેડિંગનો વેપાર કરે છે. જેઓ ગતરોજ પોતાના મામાને ત્યાંથી પોતાની બેગમાં રોકડા દોઢ લાખ રૂપિયા લઈ પોતાની ફોર વ્હીલ ગાડી લઈ ઓફિસમાં ગયા હતા. ત્યાંથી પોતાનું કામ પૂર્ણ કર્યા બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પનામા ચોકડી પાસે હોલી લેન્ડ કોર્પોરેશન કંપનીમાં તેઓના કાકા પાસે ગયા હતા અને ગાડી કંપનીના ગેટ નજીક પાર્ક કરી હતી. તે દરમિયાન બાઇક ઉપર આવેલા બે ગઠિયાઓ ગાડીના કાચ તોડી અંદર મૂકેલ દોઢ લાખ ભરેલી બેગ લઈ ફરાર થઈ ગયા હતા. આ ચીલ ઝડપની ઘટનાને અંજામ આપનાર બે ગઠિયા બાઇક લઈ ભાગતા સીસીટીવીમાં કેદ થયા છે. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.